હું Bakul Patel આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલ Bhains ki Pathshala આજે બીજી વાર ફરીથી સ્વાગત કરું છું. મિત્રો, એકચ્યુઅલમાં એક બેંક ઓફ બરોડામાં પિયુનની ભરતી આવેલી છે. આપણે દેશી ભાષામાં કહીએ તો પટાવાળાની ભરતી આવેલી છે. સામાન્ય રીતે મારા અનુભવ પ્રમાણે બેંકોમાં મેસેન્જરની અથવા તો પિયુનની ભરતી બહુ ઓછા સંજોગોમાં થતી હોય છે, પણ આ વળી બેંક ઓફ બરોડાએ પાંચસો જેટલા ઓલ ઇન્ડિયા લેવલે પિયુનની ભરતી એક જાહેર કરેલી છે. તો એની પેપર સ્ટાઇલ, એની લાયકાતો, આ બધી વસ્તુઓ મેં પીડીએફમાં જોઈ તો મને એમ થયું કે મારે આ માહિતી તમારી સમક્ષ શેર કરવી જોઈએ, કેમ કે તમને બધાને જો પિયુનની પોસ્ટ જોડે વાંધો ના હોય, મારી દ્રષ્ટિએ વાંધો ના હોવો જોઈએ, ના મામા કરતાં કાણો મામો શું ખોટો, એ રીતે વિચારીએ તો તો ખરેખર સારી જોબ છે. એની ડિટેલ પૂરેપૂરી ડિસ્કશન, કોણ ફોર્મ ભરી શકે, શું તૈયારી કરવી જોઈએ, એની ચર્ચા કરવા માટે હું તમારી સમક્ષ થોડોક મોડો તો મોડો પણ પ્રગટ થયો છું. મારી તમને બધાને સલાહ છે કે તમે ગુજરાત સરકારની કોઈ પણ તૈયારી કરતા હોય તો તમે એ જ તૈયારીમાં આ એક્ઝામ આપી અને સફળતા મેળવી શકો તેમ છો. તો મિત્ર મંડળમાં લિંક શેર કરી દેજો, મિત્ર મંડળમાં ફોર્મ ભરવાની પણ સલાહ બધાને આપજો. તમારે લાગુ ના પડતું હોય, ઈચ્છા ના હોય તો બીજા કોઈને પણ તમે આ સલાહ આપશો તો એના માટે એવું બની શકે કે એનું ભવિષ્ય ત્યાં પણ કંઈક અંશે સેટ થાય. તો આપણે વધારે ડિસ્કશન નથી કરતા, ગુડ ટુ ગો છે એમ હું માની લઉં છું અને આપણે ચાલુ કરી દઈએ છીએ. ટૂંકમાં જ ડિસ્કશન આપણે બધી કરશું. ચલો, તમને બધાને ખબર છે કે બેંક ઓફ બરોડા એ એક નેશનલાઇઝ બેંક છે. બેંકો બધી ભારત સરકારના સાહસો ગણવામાં આવે, એટલે બેંક ઓફ બરોડાની નોકરી પણ એક સેન્ટ્રલ ગવર્મેન્ટની નોકરી જેવી જ તમે નોકરી ગણી શકો છો. તો આમાં લાયકાત શું છે? તો કે સૌથી પહેલા આપણે ઉંમરની વાત કરીએ તો અઢારથી છવ્વીસ વર્ષ છે. અભ્યાસ શું જોઈએ? તો કે ધોરણ દસ પાસ. હમણાં ઘણા બધા છોકરાઓ અફસોસ કરતા હોય છે કે સાહેબ તલાટીની ભરતી તો કે ગ્રેજ્યુએશન ઉપર જતી રહી, કોન્સ્ટેબલની ભરતી તો કે બાર પાસ ઉપર જતી રહી. તો બધાને મોકો છે, દસ પાસ હોય એ પણ ફોર્મ ભરી શકે, બાર પાસ હોય એ પણ ભરી શકે, ગ્રેજ્યુએટ હોય એ પણ ફોર્મ ભરી શકે. અઢાર વર્ષ તમારી ઓછામાં ઓછી ઉંમર હોવી જોઈએ અને ઉપલી વય મર્યાદા છવ્વીસ વર્ષ હોવી જોઈએ. હવે આમાં પણ કેટેગરી પ્રમાણે તમને ઉંમરની છૂટછાટો મળશે. જેમ કે તમે ઓબીસી કેટેગરીથી બિલોંગ કરો છો તો તમને ત્રણ વર્ષ મળશે. તમે એસસી અથવા એસટી કેટેગરીથી બિલોંગ કરો છો તો તમને ઉપલી વય મર્યાદામાં પાંચ વર્ષ મળશે. એટલે કે આ છવ્વીસ વાળી ઉંમર ઓબીસી માટે ઓગણત્રીસ વર્ષ થઈ જશે અને એસસી એસટી કેટેગરીના ઉમેદવારો માટે છવ્વીસ ને પાંચ એકત્રીસ વર્ષ થઈ જશે. કોઈ એમ કહેશે કે સાહેબ હું ઈડબ્લ્યુએસથી બિલોંગ કરું છું તો મારે શું? તારે કાંઈ નહીં.
ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને ગુજરાત સરકારમાં વયમર્યાદામાં છૂટછાટ મળે છે, પણ ભારત સરકારમાં ઉપલી વયમર્યાદામાં કોઈ છૂટછાટ મળતી નથી. મહિલાઓ માટે પણ સેમ આ જ વસ્તુ છે, ઉપલી વયમર્યાદામાં કોઈ છૂટછાટ નથી. તમારે જે કંઈ પ્રશ્નો પૂછવાના હોય બાળકો, એ આપણે છેલ્લે ચર્ચા કરશું. પહેલાં મને મારી કથા પૂરી તમે કરવા દેશો, બરાબર ને? દસ પાસ હોવા જોઈએ, કોઈ ટકાવારીની રિક્વાયરમેન્ટ નથી, આટલા ટકા હોય કે આટલા ટકા હોય, તમે કંઈ પણ હોય દસ પાસ હો એટલે તમે ફોર્મ ભરી શકો છો. આ ઉંમર હોય અને દસ પાસ, બસ આ બે વસ્તુ જોઈએ. ભાષા તો કે ગુજરાતી ભાષાની જાણકારી આવશ્યક છે. ગુજરાતમાં નોકરી કરવાની છે એટલે ગુજરાતી ભાષાની જાણકારી તમને હોવી એકદમ આવશ્યક છે. તો એક ટૂંકી ટચ લાયકાત માંગે છે. આપણે બધી ચર્ચા કરવાની છે, શું પગાર હોય, શું બેનિફિટ હોય, બધું કરશું, બરાબર ને? તો આટલું થતું હોય તો મન કઠણ કરીને ફોર્મ ભરી દેજો. છસો રૂપિયાનો ચાંદલો કરવાનો થાય છે, પણ કરી દેજો. આગળ જઈએ. પરીક્ષા પદ્ધતિ કેવી રીતે છે, એક્ઝામ કઈ રીતે આપવાની છે, તમને બધાને ચટપટી આની હોય છે. તો કે કમ્પ્યુટર બેઝ ઓનલાઈન ટેસ્ટ છે. આયોન ડિજિટલના જે ગુજરાતમાં અલગ અલગ ઘણા બધા સેન્ટરો છે, આપણે અમદાવાદમાં છે, વડોદરા છે, આણંદ છે, સુરત છે, રાજકોટ છે, જામનગર છે, મહેસાણા, ઘણા બધા સેન્ટર છે. એ બધી જગ્યાએ તમે આના પરીક્ષા આપી શકશો. પરીક્ષા પદ્ધતિ શું હશે? તો કે સૌથી પહેલા તમને કહી દઉં કે પરીક્ષાનું માધ્યમ ત્રણ ભાષા હશે. અંગ્રેજીમાં આપવી છે, ગુજરાતીમાં આપવી છે કે હિન્દીમાં આપવી છે, ત્રણેય ભાષામાં તમે આપી શકશો. ટૂંકમાં હાવ તમને કહું તો ગુજરાતીમાં પેપર આપી શકો છો. હવે શું શું હશે? તો કે એક તો ઇંગ્લિશ હશે. ઇંગ્લિશના પચીસ ક્વેશ્ચન હશે, પચીસ માર્ક્સ હશે અને આ પચીસ ક્વેશ્ચન એટેન્ડ કરવા માટે તમને વીસ મિનિટનો સમય મળશે. તમે એમાં સમય બચાવો તો બીજે વાપરી શકો, એવા ઉછી ઉધારા નહીં થાય. અને પેપર ઇંગ્લિશનું પેપર તો ઇંગ્લિશમાં જ હોય ને. પછી બીજું તો કે જનરલ અવેરનેસ હશે, કરંટ અફેર્સ, એના પણ પચીસ ક્વેશ્ચન હશે અને પચીસ માર્ક્સ હશે. એનું પેપર તમારું ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી બધી ભાષામાં હશે અને એના પણ વીસ મિનિટ તમને મળશે. પછી એલિમેન્ટરી એરિથમેટિક એટલે બેઝિક લેવલનું એરિથમેટિક, નોર્મલ આપણે જે ગણીએ છીએ, આપણે જે તૈયારી કરીએ, એના પણ પચીસ ક્વેશ્ચન હશે અને પચીસ માર્ક્સ હશે. પેપર અગેન તમારું ગુજરાતીમાં હશે અને વીસ મિનિટનો તમને સમય મળશે મેથેમેટિક્સ માટે. અને સાયકોમેટ્રિક ટેસ્ટ બ્રેકેટમાં ચોખ્ખું લખીને આપ્યું છે એટલે તમે કોઈ ધંધે ના લાગો. રિઝનિંગ, એના પણ પચીસ ક્વેશ્ચન, પચીસ માર્ક્સ અને વીસ મિનિટ. આમ જોઈએ તો બાળકો ટોટલ સો ક્વેશ્ચન છે, સો માર્ક્સ છે અને એંસી મિનિટ છે. ઘણા એના ખટકે છે, ટાઈમ ઓછો છે, પણ હકીકતમાં બાળકો એવું જોઈ શકાય કે પચીસ દૂન પચાસ ક્વેશ્ચન જ ગણવાના છે. આ પચાસ ક્વેશ્ચન તો બહુ વાર લાગે એવા નથી.
એટલે એંસી મિનિટનું પેપર છે, સો ક્વેશ્ચન છે, સો માર્ક્સ છે. હવે તમને બધાને એમ હોય કે આમાં લેવલ કેવું હોય. હવે એકચ્યુઅલમાં કેવું છે બાળકો કે પ્યુનની ભરતી રેગ્યુલર થતી નથી હોતી. ઘણા સમયે મેં આજે જોઈ છે આ ભરતી. વચ્ચે કોઈ એક બેંકની એવી ભરતી થઈ હતી, I think PNB કે યુનિયન બેંકની, અને પછી આ ભરતી જોઈ છે. પણ એટલું તો પાક્કું જ છે કે બેંક ક્લર્કની જે ભરતી હોય એના કરતાં આનું લેવલ નીચું હોય. તમે જે કાંઈ અત્યારે તૈયારી કરો છો, કોન્સ્ટેબલની તૈયારી કરો છો, તલાટીની કરો છો, પીએસઆઈની કરો છો, કોઈ પણ તમે તૈયારી અત્યારે ક્લાસ થ્રીની કે એ પ્રકારની, ઇવન તમે બેલીફની કરો છો, તો આ જે કાંઈ તૈયારી કરો છો એમાં લગભગ આ બધું આવે જ છે. કરંટ અફેર્સ તમારું આવે છે, બેઝિક લેવલનું ઇંગ્લિશે આવે છે, બેઝિક લેવલનું મેથેમેટિક્સ આવે છે, બેઝિક લેવલનું રિઝનિંગ આવે, તો બધું આવે છે. તો તમારે નવું શું કરવાનું? નવું કાંઈ નથી કરવાનું. થોડાક આના પેપરો આના પેપરો તો તમને મળવાના નથી, પણ બેંકના જે મેમરી બેઝ પેપરો હોય એ તમે કરી લો. થોડુંક એ અઘરું પડશે પણ કરી લો, એટલે આમાં તમને વાંધો નહીં આવે. મોટો મોટો આઈડિયા આવી જશે કે પેપર કેવું હોય. પેપરો ક્યાં ગોતવાના? તો કે આપણી ચેનલ ઉપર આપણે મૂકેલા જ છે. બેન્કિંગનો આખું પ્લે લિસ્ટ ખોલીને એમાં જોજો, પ્રીવિયસ યરના મેમરી બેઝ પેપરો મેં સોલ્વ કરાવેલા ઢગલો એક મૂકેલા છે અને ગુજરાતીમાં જ સોલ્વ કરાવેલા છે, ગુજરાતી હિન્દી બંનેમાં છે, તો એટલું જોઈ લેજો. બરાબર? તમે જે તૈયારી કરો છો એ જ તૈયારીમાં તમે આ પરીક્ષા આપી શકો છો. એટલે એમાં તમારે એક્સ્ટ્રા કંઈ વધારે કરવાનું થતું નથી. એક ચોખવટ બીજી એ કરી દો, સેક્શનલ કટ ઓફ હશે, એટલે દરેક સેક્શનમાં પણ તમારે અમુક મિનિમમ માર્ક્સ લાવવાના થશે. હવે કોઈ પૂછશે કે સાહેબ કેટલા લાવવાના? તો કે એ એક્ઝામ લેવાય પછી એને જે ઉમેદવારો સિલેક્ટ કરવાના હોય ને એ પ્રમાણે સેક્શનલ કટ ઓફ ઉપર નીચે થતું હોય છે. એ ફિક્સ નથી હોતું કે બધામાં ચાલીસ ટકા લાવવા, આટલા લાવવા, એવું ફિક્સ નથી હોતું. પણ એટલું તમને કહી દઉં કે એકેયનું સેક્શનલ કટ ઓફ બે આંકડામાં નથી હોતું. એટલે દસ માર્ક્સ દરેક સેક્શનમાં મિનિમમ લાવવા એટલો ક્રાઇટેરિયા નહીં હોય, એથી નીચો જ હશે. એટલે સેક્શનલ કટ ઓફ તમે ક્લિયર કરો એટલે તમે પાસ થઈ ગયા એવું નથી, પાછું ઓવરઓલ કટ ઓફ હોવું જોઈએ કે પેલા પાંચસો જણા લેવાના છે તો પેલા પાંચસોમાં તમારી કેટેગરી પ્રમાણે તમારે આવવા જોઈએ. ટૂંકમાં સેક્શનલ કટ ઓફ એ ક્લિયર થવું જોઈએ અને ઓવરઓલ કટ ઓફ એ ક્લિયર થવું જોઈએ. તો મજા આવે એવી, જામો પડી જાય એવી આ પરીક્ષા પદ્ધતિ છે અને બેઝિક લેવલનું બધું હશે. નેગેટિવ માર્કિંગ હશે, જેમ આપણે ગુજરાત સરકારની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ હોય છે એ જ રીતે એમસીક્યુ બેઝ ક્વેશ્ચન હશે. એક પ્રશ્ન પૂછેલો હશે, નીચે ચાર નહીં પાંચ ઓપ્શન હશે. બેંકની પરીક્ષામાં પાંચ ઓપ્શન હોય છે. ક્લિયર છે? તો આ પરીક્ષા પદ્ધતિ તમે જોઈ લીધી. હવે અરજી કેવી રીતે કરવી? હા, સૌથી પહેલાં બધાને રસ આમાં હોય કે સાહેબ ફટાવડા નોકરી કરી એમાં મળે હું, કામ શું હોય? તો આપણે એ જોઈ લઈએ. રોલ શું છે? તો કે બેંકમાં તમે જુઓ તો મેસેન્જરના શું રોલ હોય છે એ પ્રકારનો રોલ આવશે. અહીંયા બેંક ઓફ બરોડાએ સ્પેસિફિકલી લખીને નથી આપ્યું કે હંજવારી પોતા કરવાના છે કે તાળા ખોલવાના છે કે તાળા મારવાના છે, એ એવું સ્પેસિફિકલી લખી નથી આપ્યું. પણ એણે એવું કીધું છે all the normal and routine duties of subordinate staff cadre.
બરાબર છે? એટલે સ્પેસિફિકલી લખીને નથી આપ્યું. બેંકના અને યુનિયન વચ્ચે જે સેટલમેન્ટો થયેલા હોય ને એમાં રોલ્સ ડ્યુટી બધી લખેલી છે, એ અહીંયા એને લખ્યું છે. અને આગળ એમાં કાંઈ સુધારા વધારા થતા હોય, પણ એવી કોઈ અઘરી નોકરી કે એવું કાંઈ હોતું નથી. ઓલી કોર્ટમાં હોય ને પટાવાળાની નોકરી, જજ સાહેબની ઘરે જઈ અને જે કીએ કામ કરવાના, એ પ્રકારનું આમાં નથી હોતું. કોઈના પર્સનલ કામ કરવાના કે એવું નથી હોતું, બેંકના જ કામ કરવાના હોય છે. એટલે રિસ્પેક્ટેબલ જોબ ગણી શકો છો. પગાર શું હોય? તો કે ઓગણીસ હજાર પાંચસો રૂપિયા તમારો બેઝિક હશે નોકરી ચાલુ થશે એટલે. બેંકના બેઝિક અને સરકારના બેઝિક અલગ હોય એટલે એની જોડે આને ના સરખાવશો. આમાં લગભગ વીસેક ટકા જેવું ડીએ હોય અને દસેક ટકા જેવું એચઆરએ ગણો, એટલે ત્રીસ ટકા આપણે મિનિમમ બીજા ગણીએ. વીસ હજાર અને ત્રીસ ટકા એટલે છ હજાર, છવ્વીસ હજાર પગાર પાકો. આ સિવાયના હજી બીજા નાના મોટા ભથ્થાન, ક્લોથિંગ એલાઉન્સ ને ફલાણું ઢીકણું, સાયકલ એલાઉન્સ ને એવા કોઈ એલાઉન્સ હોય તો મને ખબર નથી, પણ છવ્વીસ હજાર પગાર તમે ગણી શકો છો. ટૂંકમાં ગુજરાત સરકારમાં તમે કોઈ પણ ક્લર્કની નોકરીમાં લાગો તો એના કરતાં પગાર અહીંયા વધારે થશે, કેમ કે એમાં ફિક્સ પગાર હોય છે, બરાબર ને? મેસેન્જરની નોકરીમાંથી પ્રમોશન લઈને તમે ક્લર્ક, ઓફિસર બધું થઈ શકો છો, એટલે પ્રમોશન ચેનલ ત્યાં છે જ. આ સિવાયના તમને ખબર છે કે બેંકની નોકરીમાં ભયંકર બેનિફિટ હોય, તો એ બધા જ તમને આ નોકરીમાં મળે. મેસેન્જરની નોકરીમાં તમને હાઉસિંગ લોન મળે, સસ્તા વ્યાજે લોન મળે, તમારા બાળકોને એજ્યુકેશન લોન મળે, સ્ટાફ ઓવરડ્રાફ્ટ મળે, ફેસ્ટિવલ લોન મળે, વ્હીકલ લોન મળે, એ બધી જ લોનો તમને મળે, બરાબર છે? વીમો મળે, ગ્રેચ્યુટી મળે, પેન્શન છે, દરેક વસ્તુ અહીંયા લખીને આપી છે. ગ્રુપ ઇન્સ્યોરન્સ છે, કન્વેયન્સ લોન છે, ટૂંકમાં ઘણું બધું મળે છે. તમારે લિસ્ટ બનાવીને રાખવું પડે, કાંઈ રહી ન જાય ને લેવાનું, એટલું બધું મળે. તો એ મેસેન્જરમાં બધું મળે, કેમ કે મેસેન્જર અને કાયમી નોકરી, એવું નથી કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એટલે તમે બેંકનો એક કાયદેસરનો સ્ટાફ જ ગણાવો, તો આ બધું આમાં તમને મળે છે. એના સિવાય હવે અરજી કરવી હોય, માનો કે તમે મન બનાવ્યું છે અને ફોર્મ ભરવું છે, તો આ એની ઓફિશિયલ વેબસાઇટ છે W W bank of Baroda dot in slash career dot H T M. અહીંયા તમારે અરજી કરવાની થશે. અરજી કરવા જાઓ ને ત્યારે તમે આટલા ડોક્યુમેન્ટ ભેગા લઈને જ જવાના છે, એની પીડીએફ બનાવીને. જન્મ તારીખનો પુરાવો આપવાનો છે. જન્મ તારીખના પુરાવા માટે દસમા ધોરણનું ક્રેડિટ સર્ટિફિકેટની પીડીએફ રાખવાની. પછી ધોરણ દસમાની માર્કશીટ રાખવાની, કેમ કે દસ પાસ માંગ્યા છે એટલે એનું પ્રૂફ એ પણ થઈ જાય. પછી કેટેગરીનો દાખલો આપવાનો છે. તમે S C category, S T category, E W S કોઈ પણ કેટેગરીમાં હોય તો એ દાખલો આપવાનો છે. તમે આની ઓફિશિયલ નોટિફિકેશન જોશો ને તેમાં એને બધા ફોર્મેટો આપ્યા છે. એક ચોખવટ અહીંયા કરવી જરૂરી છે કે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે સેન્ટ્રલ ગવર્મેન્ટનું જે ઈડબ્લ્યુએસનું સર્ટી આવે છે ને એ કઢાવવું પડશે, સ્ટેટ ગવર્મેન્ટવાળું નહીં ચાલે.
કેમ કે સેન્ટ્રલના અને સ્ટેટના ક્રાઇટેરિયા અલગ અલગ છે. સેમ વસ્તુ ઓબીસીમાં આવે છે, કેમ કે ઓબીસી સ્ટેટ વાઇઝ અલગ અલગ કાસ્ટનું નક્કી થતું હોય છે, સેન્ટ્રલનું અલગ અલગ થતું હોય છે. જેમ કે આપણે ગુજરાતમાં ગણીએ તો ચૌધરી સમાજ જે છે એ સ્ટેટ ગવર્મેન્ટમાં ઓબીસીમાં આવે છે, પણ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં નથી આવતો. તો તમે જ્યારે ઓબીસીમાં આવતા હોય તો પહેલાં કન્ફર્મ કરી લેજો. સ્ટેટના ફોર્મ ભરતા હોય, મોસ્ટલી તો બધા સેમ જ હોય છે, પણ ક્યાંક ક્યાંક આવું હોય છે, એટલે કન્ફર્મ કરી લેવું સારું. જો તમે ઓબીસીમાં ના આવતા હોય અને ઈડબ્લ્યુએસમાં એલિજિબલ થતા હોય તો ઈડબ્લ્યુએસનું સર્ટી કઢાવી શકાય છે, બરાબર ને? તો એ પણ તમારે અપલોડ કરવાનું થશે. પછી તમારો એક ફોટો અને તમારી સહી, ટૂંકમાં ત્રણ ને બે પાંચ વસ્તુની પીડીએફ બનાવવાની થશે. એની સાઇઝ કેવડી હોવી જોઈએ, ફોટો કઈ રીતે હોવો જોઈએ, સહી કરો છો તો કયા કલરથી સહી કરવાની, એ બધું એણે નોટિફિકેશનમાં ક્લિયરલી આપેલું છે, એટલે એકવાર ધ્યાનથી વાંચી લેજો. ડન છે. હવે સિગ્નેચરમાં ઘણા છોકરા શું છે કે કેપિટલ લેટરમાં, ધારો કે મારે સહી કરવી હોય તો હું આમ કરું બકુલ પટેલ, તો આ સહી ના ચાલે. કેપિટલ લેટરમાં સહી ના ચાલે. હા, હું આ રીતે કરી શકું છું બકુલ એમ, એક કોઈ કેપિટલ, પણ આખે આખું કેપિટલમાં સહી છે ને અલાઉડ નથી, ફોર્મ તમારું રિજેક્ટ થાય. અને મારું માનો તો કાળી પેનથી જ સહી કરીને એનો ફોટો પાડવાનો, એની જ પીડીએફ બનાવવાની. જે કાંઈ સર્ટિફિકેટ સર્ટિફિકેટ એટલે એક જ સર્ટિફિકેટની વાત છે, બાકી દસમા બારમાની માર્કશીટ તો જે હોય જ હોય, તો એ તમારે ભારત સરકારના ધારણ ધોરણ મુજબનું જોઈશે. દસમા ધોરણમાં ક્રેડિટ સર્ટી એટલે શું? દસમા ધોરણની જે માર્કશીટ આવે ને બાળકો, એમાં સબ્જેક્ટનું નામ લખ્યું હોય અને બાજુમાં તમારા માર્ક્સ લખ્યા હોય. ક્રેડિટ સર્ટી અમુક દિવસ પછી પાછળથી તમને મળતું હોય છે, હવે તો જો કે લગભગ તરત જ મળી જાય છે. તો એમાં શું હોય, સબ્જેક્ટ અને બાજુમાં પાસ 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 એવું લખ્યું હોય અને એમાં સ્પેસિફિકલી છે ને તમારી ડેટ ઓફ બર્થ લખેલી હોય, બરાબર ને? તો એ હોય છે. તો આ રીતનું આટલા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના થશે. એટલે તમે જાતે એપ્લાય કરતા હોય કે કોઈ સાયબર કાફેમાં જઈને એપ્લાય કરવાના હોય તો આટલી વસ્તુ તૈયાર રાખીને કરશો તો વન ગોમાં તમે ફોર્મ ભરી શકશો. હવે તમે અનુભવી છો, ગુજરાત સરકારના ફોર્મ ભરો છો, તો મારી સલાહ માનો તો સાયબર કાફેમાં જવા કરતાં જાતે ભરી દો એ વધારે સારું રહેશે. સાયબર કાફેમાં ભરાવો છો તો દરેક વસ્તુ જોજો, નામના ને એના ડખા ના થાય. ઉતાવળમાં કાંઈ લોચા લાપસી થશે તો પાછળ જતાં તમારે એના ભોગ બનવું પડશે. ફીસ કેટલી છે? તો કે છસો રૂપિયા પ્લસ એપ્લિકેબલ ટેક્સીસ, એટલે સાત આઠ રૂપિયા બીજા ગણો ને તમે, છસો દસ રૂપિયા જેવી ફીસ છે, બરાબર છે? જનરલ કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ કે ઓબીસી હોય, આ ત્રણેયને છસો રૂપિયા થશે. બીજા બધાને સો રૂપિયા માથે આ સાત આઠ રૂપિયાના બીજા ટેક્સ કે બેંકના ચાર્જ કે જે ગણો તે. કોના માટે? એસસી એસટી માટે, ફિઝિકલ હેન્ડીકેપ્ટ હોય, એક્સ સર્વિસમેન હોય કે વુમન કેન્ડિડેટ હોય, એના માટે આટલા થશે.
આપણા સ્ટેટનું ના ચાલે મિહિરભાઈ, એ તો વાત કરી મેં. ગુજરાતમાં કુલ જગ્યાઓ એંસી છે, એટલે તમે કહેશો આ તો સાહેબ બહુ ઓછી જગ્યા કહેવાય. તો તૈયારી કરવાવાળો વર્ગ કેટલો છે? તમે એમ જ માનો ને કે બેલીફની બસો જગ્યા આવી હોય તો એમાં એંસી આ ઉમેરાઈ ગઈ છે, એના કરતાં નોકરી સારી છે, એટલું તો હું તમને ખાતરીપૂર્વક કહી શકું, બરાબર ને? તો આ આટલી જગ્યા હોય ઘણી જ ગણાય, આ વધારાની જ છે. અને જે લોકો બેંકની તૈયારી કરતા હોય કે જે કંઈ બીજું કંઈ કરતા હોય તો એના માટે કંઈ એક્સ્ટ્રા કરવાનું થતું નથી, માનસિક રીતે તૈયારી રાખવાની થાય. તમે નહીં માનો, વચ્ચે એકવાર પોસ્ટમેનની ભરતીઓ આવેલી, એટલે ઘણા બધા છોકરા મારી પાસે બેંકના એના ટ્યુશનમાં આવતા ને. ગુજરાતમાં એક્ઝામ સેન્ટર ઓનલી અમદાવાદ અને ગાંધીનગર જ છે એવું વિશાલભાઈ કહે છે. કદાચ મારી ભૂલ થઈ ગઈ હશે, નોર્મલી બેંકની બધી પરીક્ષાઓ આ રીતે હોય છે, પણ ના સેન્ટર છે વિશાલભાઈ, એમાં લિસ્ટમાં જ છે. મોસ્ટલી મેં જ્યાં સુધી જોયું છે, એકવાર તમે જાહેરાત જોઈ લો, મોસ્ટલી આણંદ એવા નામ મેં વાંચેલા છે, હરખું જોઈ લેજો એમાં તમે, અને પછી મને કન્ફર્મ એ કરો, એટલે હું અત્યારે લાઈવ છું તો છોકરાને કહી દઉં. તો પોસ્ટમેનની ભરતી હતી, ઘણા છોકરા ના પાડતા હતા કે સાહેબ આમાં ના ભરાય, એટલે મેં બધાને પકડી પકડીને ફોર્મ ભરાવી દીધા, લાગી ગયા, પોસ્ટમાં લાગી ગયા. પછી ઓર્ડર આવ્યો ને એટલે અમુક છોકરાઓને મનમાં છે ને હીચ આવતી હતી. એક છોકરો હતો, નામ હું અત્યારે નહીં બોલું, ગાંધીનગરનો છોકરો હતો, પોતે એન્જિનિયર હતો અને અહીંયા ગાંધીનગરની આજુબાજુની કોઈ એન્જિનિયરિંગ કોલેજમાં એ લેક્ચરર હતો, એટલે પ્રોફેસર હતો. એટલે પછી મારી પાસે આવ્યો કે સાહેબ મને ગોધરા પોસ્ટિંગ મળ્યું છે પોસ્ટમાં, મારી ઈચ્છા નથી જવાની, તો તમે શું સલાહ આપો છો? એટલે મેં કીધું તું અત્યારે શું કરસ? તો કે હું એન્જિનિયરિંગ કોલેજમાં પ્રોફેસર છું. એટલે મેં શું પગાર દઈએ? તો કે દસ હજાર. મેં કીધું નોકરી કાયમી છે? તો કે કોલેજ બંધ થઈ જાય તો ઘર ભેગા કરી દઈએ. ત્યારે એનો પગાર ત્યાં ગોધરા આરએમએસમાં રેલવે મેલ સર્વિસમાં એ લઈ ગયો, અઠ્યાવીસ હજાર પગાર ત્યારે હતો. સાંજે ટ્રેન આવે ત્યાં રેલવે સ્ટેશને જવાનું, રાતે અહીંયા બેહવાનું, સવાર ઘર ભેગો. કીધું જા નોકરી ચાલુ કરી દે, બીજી તૈયારી કરવી હોય તો મંડ કરવા ભેગી ભેગી. તો હવે કાંઈ નથી કરતો, નોકરી જેટલી હદી ગઈ, સમજો છો ને? મારી પાસે બીજો એક છોકરો હતો જે પોસ્ટમાં જ નોકરી કરતો હતો, આવી રીતે પોસ્ટમેનની જ સમજી લો, અને પછી એસબીઆઈમાં પ્રોબેશનર થયો. એટલે કોઈ વસ્તુ નબળી નથી હોતી, સેલેરી સારો છે, રિસ્પેક્ટેબલ જોબ છે, માનપાન મળે છે, સરકારી નોકરી છે. તો આમાં કાંઈ મારી દ્રષ્ટિએ વિચારવાનું નથી થતી. બાકી તો તમે નક્કી જ કર્યું કે આ લેવલથી નીચે નથી જ જવું, ફાઇનાન્શિયલી તમારી કન્ડિશન સારી હોય તો એ તમારી ચોઈસ છે. બાકી સારી જોબ છે, એમાં કાંઈ ખોટું નથી, અને બેંકનો સપોર્ટ છે લોનથી માંડીને દરેક વસ્તુનો. વધારે વિગત માટે તમે બેંકની વેબસાઇટ ઉપર આપેલ જાહેરાત જોઈ લેવી. કાંઈ પણ ડાઉટ હોય, કંઈ પણ હોય, મેં આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર તો આખે આખું નોટિફિકેશન, ઓફિશિયલ નોટિફિકેશન મૂકી જ દીધું છે. પણ આ સિવાય તમારે કંઈ ડાઉટ હોય કે કંઈ પણ હોય તો તમે બેંકની વેબસાઇટ ઉપર જઈને રિફર કરી શકો છો. આપણું જે નોટિફિકેશન છે એને પણ ધ્યાનથી વાંચશો તો મોસ્ટલી તમારા બધા ડાઉટો ક્લિયર થઈ જશે. તો એક ભાઈ એમ કે હું ગોધરા, તમારે કાંઈ પૂછવું હોય તો પૂછી લો, નહીંતર હવે આપણે વિડીયોને ટૂંકો કરશું. હા, બધા સેન્ટર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, રાજકોટ છે, વડોદરા છે, આણંદ છે અને સુરત છે. કેમ કે હું લિસ્ટ જોતો હતો ને ત્યારે મેં આણંદનું નામ વાંચેલું. ટૂંકમાં આટલા સેન્ટરો છે, હું હમણાં બોલ્યો ને એટલા, બરાબર ને? ચલો, ફોર્મ ક્યારથી ભરાશે? તો ફોર્મ ભરાવા માટેની વસ્તુ I think કદાચ ધ્યાન બહાર રહી ગઈ મારાથી. હા, ઉંમર જે અઢારથી કીધી ને, એક્ઝેક્ટ ડેટ રહી ગઈ છે. ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું છે ત્રણ પાંચ બે હજાર પચીસથી I think ત્રેવીસ પાંચ બે હજાર પચીસ સુધી છે. છતાં હું તમને જોઈને જરાક કન્ફર્મ કરી દઉં, ત્રણ પાંચથી ત્રેવીસ પાંચ છે. હા, વિશાલભાઈ કહે છે, બરાબર છે. તો આ ટાઈમમાં તમારા ફોર્મ ભરાશે. આના સિવાય બીજી એક વસ્તુ કે કઈ કઈ તારીખ હોય, ઘણાને છે ને ઉંમરમાં ધાંધિયા હોય છે કે સાહેબ હું ફોર્મ ભરી શકું ન ભરી શકું, તો તમને હું છે ને તારીખે લખીને આપી દઉં, બરાબર છે? તમારી ઉંમર એક પાંચ ઓગણીસો નવ્વાણુંથી એક પાંચ બે હજાર સાત, આ તારીખોમાં તમારો જન્મ થયેલો હોય, આ તારીખે જન્મ થયો હશે તોય તમે ફોર્મ ભરી શકશો, આ તારીખે તમારો જન્મ થયો હશે તોય ભરી શકશો, અને એ બેયની વચ્ચે જન્મ થયો હોય એટલે તો ભરી જ શકવાના છો, બરાબર ને? તો આટલી વસ્તુ છે. એક્સમેનની વેકેન્સી, હા, તમે જાહેરાત જોઈ લેશો તો તમને એમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે જે વેકેન્સીઓ છે એ પણ જોવા મળી જશે. ક્રેડિટ સર્ટિફિકેટ ના હોય તો, આમ તો દસમા ધોરણનું ક્રેડિટ સર્ટિ હોય તો એ નાખો તો સારું છે, દસમાનું હોય તો બારમું. ટૂંકમાં તમારી જેમાં ડેટ ઓફ બર્થ લખેલી હોય ને, જન્મ તારીખ લખેલી હોય, એ કોઈ પણ સર્ટી એમાં ચાલશે. અને ગડબાવ લાઇક તો કરો, અગિયારસો બારસો તેરસો જણા લાઈવ છો અને સાડા છસો લાઇક છે. રાતે સાડા દહે અડધું પડધું ખાઈને હું સીધો આવ્યો છું. અત્યારે કોઓપરેટિવ બેંકમાં ક્લર્ક તરીકે જોબ ચાલુ છે. આમાં જવાય જવાય જ. કોઓપરેટિવ બેંકના કોઈ ઠેકાણા નથી હોતા. સેલેરી સ્ટ્રક્ચર એ મને ખબર છે, કોઓપરેટિવ બેંકમાં નોર્મલી એવા કોઈ સેલેરી નથી હોતા. તો આ સરકારી નોકરી છે ને, અહીંયા પણ તમે પ્રમોશન લઈને આગળ વધી શકો છો, એટલે જવાય. એમાં કોઈ પણ જાતનું મારી દ્રષ્ટિએ કોઈ વાંધો નથી. કટ ઓફ કેટલું હોય, કટ ઓફ વિશે અત્યારથી કોઈ પ્રિડિક્ટ ના કરી શકે, એ તો એક્ઝામ લેવાય પછી જ ખબર પડે. પીએસઆઈની એક્ઝામનો તમને પૂરેપૂરો આઈડિયા છે જ, બરાબર ને? ચલો, તો અત્યારે જે તૈયારી કરો છો એ જ તૈયારીમાં તમે આગળ વધી શકો છો. પણ ઘણા બાળકો એવા હોય કે જેને હજી બેંકમાં આગળ ક્લર્કની એની તૈયારી કરવી છે, ગ્રેજ્યુએટ નથી થયા, તો આ ફોર્મ ભરી દેવાય. અને જોડે જોડે આપણે એક નવી બેચ હમણાં જ ચાલુ કરી છે, તો આ કોર્સ પણ તમે લઈ શકો છો કે જે સ્પેશિયલી બેન્કિંગ માટેનો જ કોર્સ છે. મેસેન્જરની ભરતી માટે, આ પિયુનની ભરતી માટે હું એમ નથી કહેતો કે આ જ કોર્સ લ્યો. એના માટે તમે ક્લાસ થ્રીનો કોઈ કોર્સ મારે ત્યાં કરેલો હોય, બીજે ત્યાં કરેલો હોય, ક્યાંય નો કરેલો હોય તોય ચાલે.
પણ માની લો કે તમને એમ હોય કે ના, હવે મારે આ દિશામાં આગળ વધવું છે બેન્કિંગમાં ને એમાં, તો અત્યારે જ આપણે એક નવી બેચ ચાલુ કરેલી છે, હજી બે જ લેક્ચર થયા છે, તમે આ કોર્સ પણ લઈ શકો છો. આના સિવાય આપણો ગુજરાત સરકાર માટેનો પાયાથી પ્રો જેસીબી કોર્સ તો છે જ, કે જેમાં એકદમ ઊંડેથી ખોદકામ કર્યું છે, ભરતી એ ટકાટક ભરી છે. ટૂંકમાં ઇમારત ફાઉન્ડેશન મજબૂત બન્યું છે એટલે ઇમારત પણ એમાં મજબૂત થશે. તો આ બધી વિગત હતી એ મેં તમારી સાથે શેર કરી. તમને મજા આવી હોય તો લાઇક ઠપકારી દેજો, નવા હોય તો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી લેજો, મિત્ર મંડળમાં આ કામ ખાસ કરજો, શેર કરજો, કેમ કે આમાં ખબર નથી કે અહીંયા કોનો મેળ પડી જાય. તમે નહીં માનો, મારી પાસે એક છોકરો ટ્યુશનમાં આવતો હતો, એસવાય બીકોમ કરતો હતો અહીંયા ગાંધીનગર કડી કોલેજમાં, મારા સગાનો સગો હતો ટૂંકમાં. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં મેસેન્જરની ભરતી આવેલી, એટલે મને કે સાહેબ આમાં ફોર્મ ભરાય? મેં કીધું ભરાય. હવે આરબીઆઈમાં ક્રાઇટેરિયા કેવો હતો કે ગ્રેજ્યુએટ હોય એની ફોર્મ ન ભરી શકે, અંડર ગ્રેજ્યુએટ જ ફોર્મ ભરી શકે, એવો ક્રાઇટેરિયા હતો. તમે નહીં માનો, એને ફોર્મ ભર્યું લાગી ગયો. બેંકની તૈયારી એડવાન્સમાં કરતો હતો, હજી એનું ગ્રેજ્યુએશન પૂરું નહોતું થયું, એટલે એ ફોર્મે ના ભરી શકે બેંકનું. મેસેન્જરનું ફોર્મ ભર્યું અને એ છોકરો રિઝર્વ બેંકમાં લાગી ગયો. શરૂઆતનો પગાર એનો ત્યારે ત્રીસ હજાર હતો. હો, ત્યારે હું આ વાત કરું છું લગભગ પાંચ છ વર્ષ પહેલાની. અત્યારે જલસા કરે છે. હવે બેંકની કોઈ એસબીઆઈ બેસબીઆઈ જાહેરાત આવે તો ફોર્મ નથી ભરતો, નહીંતર હવે તો ગ્રેજ્યુએટ થઈ ગયો. રિઝર્વ બેંકની બહાર જવાય નહીં. મેં એને જ સલાહ આપી, આમાં ને આમાં પ્રમોશન લેવાય, કેમ કે મેં રિઝર્વ બેંકમાં નોકરી કરેલી છે. આ ધરતી ઉપરની હારામાં હારી નોકરીઓ ગણવી હોય ને એમાંની એક નોકરી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની આવે. સેલેરીથી માંડીને વર્કિંગ સ્ટાઇલ, વર્કિંગ કલ્ચર, દરેક વસ્તુમાં. એટલે ક્યારે કોનું ભવિષ્ય ક્યાં સેટ કરેલું હશે, ડેસ્ટિની ઉપરવાળાએ ફિક્સ કરેલી છે, એને જે નક્કી કર્યું હશે એ જ થશે. તો એમાં થોડુંક પુણ્યનું કામ થતું હોય તો કરી લેજો. તો મળીએ ફરીથી આવીને આવી કોઈ નોટિફિકેશન સાથે, પેપર સોલ્યુશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય માતાજી. ભગવાન તમારું ભલું કરે. આવનારો સમય તમારો શુભ રહે.